સાથે મેઘરાજા સટાસટી બોલાવી રહ્યા હોય તેમાં આજે ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા સહિતના તાલુકાઓમાં મુશળધાર મેઘવર્ષા થઈ છે. ત્યારે ઓલપાડ તાલુકામાં આજે વહેલી સવારથી જ પવન અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા તાલુકામાં સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં એક પોઈન્ટ પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. અસહ્ય ઉકળાટ અને બફારા ભર્યા દિવસો બાદ આખરે ગુજરાત સહિત સુરત જિલ્લામાં ચોમાસાનું ધમાકેદાર આગમન થયું છે અને દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. આ સાર્વત્રિક વરસાદને પગલે નદી નાળા છલકાયા છે, તો બીજી તરફ જગતનો તાત પણ ખુશ હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ઓલપાડ તાલુકામાં આજે વહેલી સવારથી જ પવન સાથે મેઘરાજાએ રમઝટ બોલાવી હોય તેમ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વહેલી સવારે નોકરિયાત વર્ગ કે અપડાઉન કરતા લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, જેમાં ખાસ કરીને બાઇક ચાલકોએ વરસાદથી બચવા વૃક્ષોનો સહારો લેવો પડ્યો હતો. તો આ સમાચાર પર વિગતવાર માહિતી આપવા માટે આપણી સાથે ઓલપાડથી જોડાયા છે સંવાદદાતા મહેન્દ્રસિંહ. જી મહેન્દ્રભાઈ, મને વધુ વિગતવાર માહિતી આપશો કે ઓલપાડ, માંગરોળ અને ઉમરપાડા તાલુકામાં કેટલો વરસાદ નોંધાયો છે?
જી ચોક્કસ પ્રેરણા, આજે વહેલી સવારથી જ મેઘાએ ધમધમાટ શરૂઆત કરી હોય તેમ વહેલી સવારથી જ ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. જેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઓલપાડમાં વહેલી સવારે છ થી દસ વાગ્યા સુધીમાં સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે માંગરોળની અંદર બે ઇંચ વરસાદ નોંધાયો છે અને ઉમરપાડાની અંદર પણ ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે અને હાલમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા હતા, તો નદી નાળા પણ છલકાઈ ગયા છે અને ખેતરો છે એ ખેતરો પણ પાણીથી ઉભરાઈ ગયા છે, જેને લઈને લોકોને અવર જવર માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જી
જી મહેન્દ્રભાઈ, આગળ હું પૂછીશ કે શું હાલના સમયમાં કોઈ નુકસાની કે સુરક્ષા અંગે ચિંતાજનક સ્થિતિ છે કે નહીં?
ના, હાલ તો કોઈ હાલ એવી કોઈ ચિંતાજનક સ્થિતિ નથી. કિમ પર વિસ્તારની જો વાત કરવામાં આવે તો કિમ વિસ્તારની અંદર પણ જે નીચાણવાળો વિસ્તાર હતો, પ્રી મોન્સૂનની જે કામગીરી હતી એ કામગીરી ન થવાને લીધે જે માર્ગો હતા, સોસાયટીઓ હતી, એ સોસાયટીમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા હતા, જેને લઈને જે વાહન ચાલકો હતા એ વાહન ચાલકોને અવર જવર માટે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જી.
જી ધન્યવાદ મહેન્દ્રભાઈ. સમાચારમાં આગળ વાત કરીએ આપણે તો રાજકોટ જિલ્લાના ધોરાજીના તોરણિયા ગામે પેશકદમી કરેલા જમીન પર બુલડોઝર ફરી વળ્યું છે. ધોરાજી તાલુકાના તોરણિયા